ગુજરાતમાં ડ્રાઇવિંગ લાઇસન્સ કઢાવવું છે તો હવે એ પહેલાં જેવું અઘરું નથી રહ્યું, બહુ જ સરળ થઈ ગયું છે. ચાલો, આજે આપણે આખી ઓનલાઈન પ્રોસેસને સ્ટેપ બાય સ્ટેપ સમજીએ અને જોઈએ કે ટેકનોલોજીએ બધું કેટલું આસાન બનાવી દીધું છે. આરટીઓ ઓફિસની લાંબી લાઈનો અને કાગળિયાની માથાકૂટ, આ બધું તો આપણે બધાએ ક્યારેક ને ક્યારેક અનુભવ્યું જ હશે. ડ્રાઇવિંગ લાઇસન્સ માટે કેટલા ધક્કા ખાવા પડતા, ખરું ને? પણ રાહ જુઓ, હવે એ બધું ભૂતકાળ બની ગયું છે. વિચારો કે ઘરે બેઠા આરામથી ચા પીતા પીતા લાયસન્સ માટે અરજી કરી શકાય. આ નવી ડિજિટલ સિસ્ટમથી માત્ર સમય જ નથી બચતો, પણ બિનજરૂરી દોડધામ અને ટેન્શન પણ ઘટી જાય છે. ખરેખર આનાથી સરકારી કામકાજ ઘણું સહેલું થઈ ગયું છે. એક વાત ખાસ યાદ રાખવાની છે. આ બધી પ્રોસેસ માટે ફક્ત ને ફક્ત સરકારની ઓફિશિયલ વેબસાઇટનો જ ઉપયોગ કરવાનો છે, કારણ કે ઓનલાઈન ઘણી ડુપ્લિકેટ વેબસાઇટ હોય છે જે ગેરમાર્ગે દોરી શકે છે. એટલે ખાતરી કરી લેવી કે આપણે સારથી ડોટ પરિવહન ડોટ જીઓવી ડોટ ઇન પર જ છીએ. તો આ સફરનું પહેલું અને સૌથી અગત્યનું પગથિયું છે લર્નર્સ લાઇસન્સ. કોઈપણ વ્યક્તિ સીધો પાકો ડ્રાઈવર નથી બનતો, શરૂઆત તો શીખવાથી જ થાય છે. તો ચાલો, આ પહેલા સ્ટેપને બરાબર સમજીએ. અહીંયા શરૂઆતમાં જ એક મોટો નિર્ણય લેવાનો છે. આપણી પાસે બે રસ્તા છે અને આપણી પસંદગી જ નક્કી કરશે કે આરટીઓ જવું પડશે કે નહીં. પહેલો વિકલ્પ છે આધાર ઈ કેવાયસી, જે સંપૂર્ણપણે ઓનલાઈન છે, અને બીજો વિકલ્પ આધાર વગરનો છે, જેમાં આરટીઓ જવું ફરજિયાત છે. ચાલો, બંનેને જાણીએ. તો આ ઈ કેવાયસી શું છે? સાવ સિમ્પલ છે. આ એક ડિજિટલ વેરિફિકેશન છે, જેમાં આધાર નંબર અને એની સાથે લિંક કરેલા મોબાઈલ પર આવતા ઓટીપીનો ઉપયોગ થાય છે. આનાથી ફાયદો એ કે કોઈ પણ ડોક્યુમેન્ટ લઈને ક્યાંય જવાની જરૂર જ નથી, બધું ઓનલાઈન જ વેરીફાઈ થઈ જાય છે. આ તો ખરેખર એકદમ સુપર્બ વસ્તુ છે. જુઓ, આખી પ્રોસેસ કેટલી સીધી અને સરળ છે. બસ આ પાંચ સ્ટેપ્સ ફોલો કરવાના છે. વેબસાઇટ પર જઈને ગુજરાત સિલેક્ટ કરો, લર્નર લાઇસન્સ માટે એપ્લાય કરો, વિગતો ભરો, ફી ઓનલાઈન ચૂકવો અને છેલ્લે ઘરે બેઠા જ ઓનલાઈન ટેસ્ટ આપી દો. બસ, આટલું જ. અને સૌથી મજાની વાત તો હવે આવે છે. ટેસ્ટ પાસ કરો અને તરત જ એ જ ઘડીએ લર્નર લાઇસન્સ ડાઉનલોડ કરી લો. કોઈ રાહ જોવાની ઝંઝટ જ નહીં. પહેલાંના દિવસો ગયા જ્યારે લાઇસન્સ માટે અઠવાડિયાઓ સુધી રાહ જોવી પડતી હતી. સારું, તો લર્નર લાઇસન્સ તો મળી ગયો, પણ આ તો ખાલી શરૂઆત છે. હવે આવે છે બીજો અને અંતિમ તબક્કો. ચાલો હવે જોઈએ કે એક લર્નરમાંથી પાક્કા લાઇસન્સવાળા ડ્રાઈવર કેવી રીતે બનવું. અહીંયા સમયનું ધ્યાન રાખવું ખૂબ જ જરૂરી છે. લર્નર લાઇસન્સ મળ્યાના ત્રીસ દિવસ પછી અને એકસો એંશી દિવસની અંદર જ પાક્કા લાઇસન્સ માટે અરજી કરવાની હોય છે. જો આ સમયગાળો ચૂકી ગયા તો સમજો કે આખી મહેનત પાણીમાં અને બધું ફરીથી શરૂ કરવું પડશે. એટલે આ તારીખો કેલેન્ડરમાં નોંધી લેવી.
પાકા લાયસન્સની પ્રોસેસ ઓનલાઈન શરૂ તો થાય છે, પણ પૂરી કરવા માટે આરટીઓ જવું પડે છે. વેબસાઇટ પરથી ડ્રાઇવિંગ ટેસ્ટ માટેનો સ્લોટ બુક કરવાનો અને પછી નક્કી કરેલા દિવસે અને સમયે પોતાની ગાડી લઈને આરટીઓ ટ્રેક પર પહોંચી જવાનું. ત્યાં ડ્રાઇવિંગ સ્કિલ બતાવવી પડશે. આ જ છે ફાઇનલ ટેસ્ટ. અને જેવી આ ફાઇનલ ડ્રાઇવિંગ ટેસ્ટ પાસ કરી, એટલે બસ, આપણું કામ પૂરું. એ પછી કોઈ દોડધામ નહીં. સ્માર્ટ કાર્ડવાળું ડ્રાઇવિંગ લાઇસન્સ પોસ્ટ દ્વારા સીધું ઘરે જ આવી જશે. આખી પ્રોસેસની આ સૌથી સારી અને આરામદાયક વાત છે. કોઈ પણ સરકારી કામ હોય, સાચા ડોક્યુમેન્ટ્સ તો જોઈએ જ. તો ચાલો, એક નજર નાખી લઈએ કે કયા કયા કાગળો તૈયાર રાખવા પડશે, જેથી અરજી કરતી વખતે કોઈ તકલીફ ન પડે. જુઓ, મુખ્યત્વે ફક્ત ત્રણ જ વસ્તુઓ છે. એક, આધાર કાર્ડ, જે ઓળખ અને સરનામાના પુરાવા તરીકે ચાલશે. બીજું, જન્મ તારીખના પુરાવા માટે સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ અથવા બર્થ સર્ટિફિકેટ. અને હા, જો ઈ કેવાયસી વગર અરજી કરી રહ્યા હોવ તો જ પાસપોર્ટ સાઇઝ ફોટો અને સહીની જરૂર પડશે. ડ્રાઇવિંગ લાયસન્સની આટલી સરળ અને ડિજિટલ પ્રક્રિયા જોયા પછી એક મોટો સવાલ મનમાં આવે છે. શું આ જ રીતે બીજી બધી સરકારી સેવાઓ પણ આટલી જ આસાન ન થઈ શકે? શું આ નાગરિકો માટે એક નવા, વધુ સારા શાસનની શરૂઆત છે? આના પર વિચારવા જેવું ખરું?